તો good morning YouTube family, Ram Ram દાયરાને, કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો સૂર્યદેવ ચડી ગયા છે આકાશમાં ને આપણે ચડી ગયા છે કામમાં. તો આજે આપણે કામમાં શું કરવાનું છે? તો હલો આપણે ભૂકો ઢાંકવાના. ભૂકો હવે આ વાતાવરણ કાયમથી કાયમ બગડતું જાય એટલે હે ને આપણે ભૂકો ઢાંકી દઈએ. હાલો આપણે ફટોફટ ભૂકો ઢાંકી દઈએ. બાપા જો બંસીને લઈને આવી ગયા છે વાડીએ. પહેલી વાર વાડીએ લઈ આવે ને તે જોતા ઠેકડા મારે હરખાણી. હવે જોઈ લ્યો ઠેકડા મારે. હવે મજા આવી ગઈ ને આજે અહીંયા વાડીએ આવી ને અને બાપાને જો ભૂકો ભરવા માંડ્યા છે. ભૂકો થોડોક આમો કરવાનો છે, બાકી ઢાંકવાનો. ઓલી હાવ ઠેકડા ઠેકડ થઈ જવું જોઈએ. તો ફાઇનલી મિત્રો હે ને આપણે આપણી મંજિલની સીડીએ ચડી ગયા છે. આપણે અહીંયા ભૂકો હરખો ખડકતા જવાનો અને ખૂંદતો જવાનો, કેમ કે હરખો ખડકતા મને જ આવડે, મારા સિવાય કોઈને આવડતું નથી. થોડુંક જાજુ જ થઈ ગયું નહીં. ખડકવાનો એવો છે કે કેમે પાણી ના ભરાવવું જોઈએ. તો આપણે હે ને એવો ખડક્યું ને તમે કોમેન્ટ કર્યો કે આ તમે કલાક ક્યાં તમારી હતાડીને રાખી હતી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો મિત્રો આપણે જો એટલો ભૂકો ખડકાણો છે અને હજી ખડકવાનો બાકી છે. આપણે પાણી જરાક પીતા હોય, પાણી પીવું છે ને આપણે હેઠે ઉતર્યા છે. અને આપણે બંસીને વાં બાંધી છે, કઈ નહીં અહીંયા ધૂળ ખાતી હતી ને અને અહીંયા કયું ને કોયલ બોલે, આપણે એની કોપી કરી. હાલો જરાક
બગીચા હારા રાખો, કોયલું રેઢી આવશે યાર.
કેવો હતો ને કેવો કરી દીધો ખડકી ખડકી. હજી તો એટલો ખડકવાનો બાકી છે. બંસી જો વાં રાયડું નાખે ઊભી ઊભી, હક નથી થતું એને. તો હાલો આપણે થોડોક રહ્યો ખડકી નાખીને પાછું ઢાંકી દઈએ. આપણે માથે ચડી ગયા ને પવન ભાઈ ભારી આવે, ઠંડો ઠંડો પવન આવે ને એવો તડકો છે. જોઈ તો બહુ છે તડકો, ગરમી બહુ થાય છે. આપણે હવે થોડોક જ રહ્યો પાછા આપણે ઘેરે જ જવાનું. એને આપણે ભૂકો હરખો કેવો ખડકો છે. આપણે ભાઈ કાંઈ ખડકી નહીં, એમાં કંઈ ઘટે જ નહીં. જોઈ લો કેવી હેક સડાવી ના આમ મસ્તીની, પાણી ક્યાંયથી ના ભરાય. તો જો બનશે ને બાપુ બે ઘેરે જાય છે.
હાલો એ નાખી દો.
હાલો આપણે જવાનું છે. ભૂકો હરખો ખડકાઈ ગયો છે. આટણ પવન બહુ છે ને તે ઢકાતો નથી, આપણે રૂંઢે ઢાંકી દેવું. જો બનશે તોયડી. તો ભૂકો કેવો ખડકાણો જરાક કોમેન્ટ કરી દેજો. અને અટાણ બહુ વાવડો છે ને એટલે અટાણ નથી ઢાંકવો, આપણે રૂંઢે ઢાંકી દેવું, કેમ કે આવા વાવડામાં ઢકાય એમ છે નહીં.
તો આપણે હે ને ઘેર આવતા હોય તો એને બાથરૂમમાં ગરી જાય પગ ધોવા, પગ તો હોય નકર કારા પડી જાય. પગ ધોઈ લીધા ને તો આપણે બંસીબેનની વાડીએથી આવી ગયા. થાકી ગયા ઠેકડા મારી મારી. એ બંસી આને લઈ જવાની જરૂર હતી, આ બહુ ઠેકડા મારે. તો આપણે હાથ પગ ધોઈને આપણે દુકાનમાં આવી ગયા હે. દુકાન આપણે ખોલીને બેઠા હે. આ ગામમાં આવીને એટલે આજ વાંધો, લાઇટ કોઈ દી હોય જ નહીં, ગરમી બફાવાનું જેવું તો ગરમી એટલી વારમાં થવા માંડી. અટાણ સુધી વાડી નથી થતી ગરમી, કેમ કે ત્યાં વાવડો. બપોર થઈ ગયો હોય ને આપણે ખાઈ પી લીધું હતું તો તો માલવાર આવી ગયા. માલવાર આવ્યો ને તે આપણે આપણે કોથરી ટીંગાડી. ચાલો તમને દેખાડું કેટલી કોથરીઓ છે ને એ જોઈ રહ્યું. આપણે હે ને કોથરીઓ ટીંગાડી ઘણી. હા હે ને હાયર કરી દીધી આમ હે ને, બાકી હાયર કરી દીધી ને ટેબલ આખું ભરી દીધું. અને ઓલો આપણો હે ને આઈડિયા કામ કરી ગયો હે. હવે જોઈ લે, આ એક જ બોટલ આખી રહી, ઓલી તો આપણે બનાવી હે. ઓલો બોર્ડ માર્યો ને એટલે વેસાવા માંડ્યા, નકર હજી પડ્યા રહે. એટલે એ આઈડિયા આપણો હે ને કામ કરી ગયો હે. અને હાલો આપણે ઘડીક વારમાં હે ને ભૂકો ઠાકો જવાનો છે. તો ફાઇનલી મિત્રો રૂંઢા થઈ ગયા છે બધાને ગુડ રૂંઢા. ઓહો, ગુજરાતી ને ઇંગ્લિશ બે ભેગું થઈ ગયું, તમે સમજી ગયા ને તો બસ. તો હે ને આપણે ભૂકો ઢકાઈ ગયો છે. અને અહીંયા આપણે હે ને કીમે ઉતરે એમ નતો વીડિયો આવે, એટલે કાગળ પકડવું કે પાછા ફોન પકડવો, અને પાછો સ્ટેન્ડ આપણું ઘેરે પડ્યું નહીં, તો ભૂકો ઢકાઈ ગયો છે. અને આપણે અહીંયા આંબે આવ્યા હતા તે કંઈક કેરી ખરી આપણે વીણી લઈ. હાલો આપણે આંબા પાસે જઈ હઈ અને અહીંયા આંબા પાસે કંઈક કેરી ખરી છે, આપણે લઈ લઈ. જઈ રે પેલી કેરી તો હાવ પાકી ગયું, પોસી પડી ગયું, હાવ પોસી પડી ગઈ. હજી એક આમાં કેરી આઈ રે, આ હાવ પાકી ગઈ, જોઈ લે હાવ પીરી પડી ગઈ ને. હજી છે થોડી કેરી, અહીંયા ખરી ગયા. હા બે તો જો ખરી ગયા, આ તો હાવ પીરી પડી ગઈ છે. તો હવે ઘણી બધી વાતો થઈ ગઈ છે, આપણે હવે વિડીયાને વિરામ આપી. વિડીયાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા અમારા વિડીયા તમને જોવા મળે. ત્યાં સુધી દાયરાને રામે રામ.